ઉત્તરાખંડના બાગેશ્વર જિલ્લામાં ભારે વરસાદ બાદ પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા. બાગેશ્વર જિલ્લામાં સતત વરસાદને કારણે રસ્તાઓ પર વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. બત્રીસ ગ્રામીણ અને ચાર મુખ્ય રસ્તાઓ પર ભૂસ્ખલન થયું છે, જેના કારણે લોકોને પાંચથી સાત કિલોમીટર ચાલવાની ફરજ પડી. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન અધિકારીએ રાહત માટે વ્યવસ્થા કરી છે. તો ચોમાસા પહેલા વરસાદથી મુશ્કેલી ખૂબ જ વધી ગઈ છે. આ તસવીરો ઋષિકેશથી આવી રહી છે. ઋષિકેશમાં ચોમાસાના પહેલા વરસાદથી ઘણા વિસ્તારોમાં સમસ્યા ઊભી થઈ છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, નદીઓ છલકાઈ છે. એસડીઆરએફે પાણી ભરાયેલા વિસ્તારોનો હવાલો સંભાળી લીધો છે અને પરિસ્થિતિ પર નજર રખાઈ રહી છે. તો શિમલાના મેહલીમાં ભૂસ્ખલન થયું. ભૂસ્ખલન થતાં મસમોટો ખાડો પડ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. વહેલી સવારે ગટરની ટાંકી તૂટી પડી. આ ભૂસ્ખલન થતાં સરકારી રહેઠાણો જોખમમાં મુકાઈ ગયા. જો કે શિમલામાં મોડી રાતથી જ ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું છે. ઘણા લિંક રોડ બંધ થઈ ગયા છે. તો રુદ્રપ્રયાગમાં વરસાદને કારણે કેદારનાથ યાત્રા રોકાઈ ગઈ છે. બદ્રીનાથ અને કેદારનાથ હાઈવે પર રસ્તાઓ ધોવાઈ ગયા છે. ભૂસ્ખલન અને રસ્તાઓ અવરોધિત થવાના કારણે મુસાફરીમાં અવરોધ ઊભો થયો છે. કાટમાળ પડવાને કારણે સોનપ્રયાગ અને ગૌરીકુંડ વચ્ચેની શટલ સેવા વારંવાર ખોરવાઈ રહી હોવાથી યાત્રાળુઓ અટવાઈ ગયા છે. તો તસવીરોમાં જોઈ શકાય છે, ઉત્તરાખંડના રુદ્રપ્રયાગથી આ તસવીરો આવી રહી છે. બદ્રીનાથ અને કેદારનાથ હાઈવે પર રસ્તા ઉપર ભેખાડો ધસી પડી છે અને પથ્થરો તૂટ્યા છે અને તેના કારણે રસ્તો, આખી યાત્રાનો જે રસ્તો છે એ બાધિત થયો છે. એક દિવસ માટે આ ચારધામની યાત્રા છે એ અટકાવવામાં આવી છે, કારણ કે રસ્તાઓ ઘણા બાધિત થયા છે અને ભારે વરસાદને પગલે ભૂસ્ખલન પણ થયું છે, જેના કારણે યાત્રિકોને વિનંતી કરવામાં આવી છે કે આજના દિવસે તેઓ પોતાની જે યાત્રા છે એ રોકે અને જ્યાં પણ તેઓ હોય ત્યાં જ તેઓ આજના દિવસે રોકાઈ જાય અને આગામી આવતીકાલે જ્યારે વહીવટી તંત્ર સૂચના ન આપે ત્યાં સુધી તેઓ આ યાત્રાને આગળ ન ધપાવે, એવી પણ સૂચના ઉત્તરાખંડ તરફથી, સરકાર તરફથી પણ આપવામાં આવી છે. તો પશ્ચિમ રાજસ્થાનમાં ચોમાસાએ રેકોર્ડ પણ સ્થાપિત કર્યો. એક તરફ સરહદીય જેસલમેરમાં ચોમાસાના વરસાદથી ભીષણ ગરમીથી રાહત મળી છે, તેનાથી છેલ્લા દસ વર્ષમાં જૂન મહિનામાં એક જ દિવસમાં સૌથી વધુ વરસાદનો રેકોર્ડ તૂટી ગયો. સતત ત્રીજા દિવસે પણ ભારે વરસાદ ચાલુ રહ્યો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુક્રવારે સાંજે સાડા પાંચ વાગ્યા સુધી લગભગ ત્રણ ઇંચ વરસાદ થયો, જે છેલ્લા દસ વર્ષમાં જૂન મહિનામાં એક દિવસમાં પડેલો આ સૌથી વધુ વરસાદ હતો.
તો પશ્ચિમ રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ. જેસલમેર સહિત આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. લોકોએ જૂન મહિનામાં ન જોયેલો વરસાદ આ વખતે પડ્યો છે. હવે કુલ્લુની વાત, જ્યાં હિમાચલ પ્રદેશના કુલ્લુમાં વાદળ ફાટ્યું છે અને તેના કારણે ભારે તારાજી સર્જાઈ છે. ગઢસા ખીણના મણિહાર બીટમાં વૃક્ષો ધરાશાયી થયા છે. અહીંયા નદીઓ પર પુલ તૂટી ગયા છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હિમાચલમાં પણ ભારે વરસાદને પગલે ઠેર ઠેર હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કુલ્લુથી આ તસવીરો આવી રહી છે કે જ્યાં રસ્તાઓ બાધિત બન્યા છે, પુલ ધરાશાયી થઈ ગયા છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેના પગલે લોકો હાલ ખૂબ જ હાડમારીનો સામનો કરી રહ્યા છે. હાલ સુરતથી એક મહત્વપૂર્ણ ખબર મળી રહી છે. નકલી ગોલ્ડનું કારખાનું સુરતથી ઝડપાયું છે. એકાણું પોઈન્ટ છ કેરેટનો હોલમાર્કનો લગાવી અને વેચાણ કરતા હતા. નકલી સોના સામે અસલી સોનું ખરીદતા પોલીસે બાર લોકોની ધરપકડ કરી લીધી છે. પોલીસે સોનાના નકલી દાગીના પણ જપ્ત કર્યા છે. તો સુરતનો આ બનાવ, જ્યાં બાર લોકોની ધરપકડ કરાઈ છે. પોલીસે સોનાના નકલી દાગીના પણ જપ્ત કર્યા છે. નકલી ગોલ્ડનું કારખાનું આ લોકો ચલાવતા હતા અને આખું કારખાનામાં સો ટકામાં ત્રેવીસ ટકા ગોલ્ડનું મિશ્રણ કરતા હતા અને ત્યારબાદ લોકોને અસલી છે એવું કહીને આ નકલી ગોલ્ડ પધરાવી દેતા હતા. હોલમાર્કનો સિક્કો પણ લગાવી દેતા હતા, જેથી કોઈને ખ્યાલ ન આવે. પોલીસે તેમની મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કર્યો છે અને બાર લોકોની ધરપકડ કરી છે.
लेकिन इसमें हैरानी की बात यह है कि पहले भी ये चेन ऐसा बहुत सारा बेच चुके हैं, तो उसको हम बैक ट्रैक करा रहे हैं कि कहाँ कहाँ उन्होंने चेन बेचा या फिर गोल्ड लोन में उस चेन को जमा किया, वो भी हम रिकवर करने की कोशिश कर रहे हैं और इसमें हम पूरे नेटवर्क को ब्रेक करने की कोशिश करेंगे।
કચ્છમાં બુટલેગરોએ વિદેશી દારૂ ઘુસાડવાની એક નવી મોડસ ઓપરેન્ડી અપનાવી છે. ઓઇલ ટેન્કરમાં દારૂ લઈ જવાતો હોવાનું સામે આવ્યું છે. સામખિયાળી પાસે ટેન્કરમાં ઇઠ્યોતેર લાખ પચીસ હજારનું વિદેશી દારૂ સહિત એક કરોડ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસે જગદીશ નામના એક આરોપીની ધરપકડ કરી. વિદેશી દારૂ કોને આપવાનો હતો અને ક્યાંથી મંગાવવામાં આવ્યો, આ મુદ્દે પણ પોલીસ તપાસ કરી રહી છે. તો બે અલગ અલગ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ. બુટલેગરો દારૂ ઘુસાડવાનો એક નવો કિમિયો અહીંયા સામે આવ્યો છે અને કચ્છનો આ બનાવ છે. પોલીસે ઓઇલ ટેન્કરમાં જે દારૂ લઈ જવાતો હતો તેના તમામ દારૂના જથ્થાને જપ્ત કર્યો છે. ઇઠ્યોતેર લાખ પચીસ હજારનો વિદેશી દારૂનો આ જથ્થો છે જે પકડાયો છે. વડોદરાના સાવલીમાં એમજીવીસીએલના કર્મચારી પર જીવલેણ હુમલો થઈ ગયો. લાઇનમેન તરીકે ફરજ બજાવતા વીજકર્મી પર હુમલો થયો હતો. પ્રથમપુરા ગામે આવેલ પંચાયતનો વાયર બદલવા ગયો હતો વીજકર્મી. વાયર બદલવા જતા કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો. મોડો કેમ આવ્યો એવું કહીને ગામના લોકોએ તેના પર હુમલો કરી દીધો. યુવકે પાવડા વડે હુમલો કરી વીજકર્મીને ઘાયલ કર્યા. હુમલો થતાં જ વીજ કર્મચારી જીવ બચાવીને ભાગ્યો હતો. હુમલા અંગે સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે.
અત્યારે હું પ્રથમપુરા ગામે સરપંચના કહેવાથી એક ગાળાનો પંચાયતનો વાયર નાખવા ગયો હતો અને ત્યાં વિજય પરમાર વિજયસિંહ માનસી કેમ લેટ નાખવા આવ્યો ગાળો એમ કરીને મારા ઉપર હુમલો કરતા પાવડાની ઈજાઓ કરી અને માથામાં મારવા માર દાડ્યો અને આંખ પર વાગ્યું અને પાછા ભાગમાં માર્યું હતું અને અમે જ્યાંથી નાખ્યા અને આ રીતે અમે સાવલી જીબી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી. આ રીતે આ રીતે જો આવી રીતે આવા હુમલા કરે તો પછી બીજા કર્મચારીઓનો શું થશે?
પંચમહાલ કારમાંથી યુવક યુવતીનો મૃતદેહ મળ્યો છે. બે દિવસથી કાર એક જ સ્થળે પડી હતી. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી કારનો દરવાજો ખોલાવતા પાછળની સીટમાં યુવક યુવતી મૃત હાલતમાં મળ્યા. બંને યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હતા. બે દિવસથી બંને યુવક યુવતી ઘરેથી ગાયબ હતા. યુવક યુવતીએ આપઘાત કર્યો છે કે પછી અન્ય કોઈ કારણ છે તેને લઈ હાલ પોલીસ તપાસ કરી રહી છે. તો કારમાંથી યુવક યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. બે દિવસથી કાર એક જ સ્થળે હતી. લોકોની જ્યારે નજર પડી ત્યારે પોલીસને જાણકારી કરવામાં આવી. પોલીસે જ્યારે બંનેને કારનો દરવાજો ખોલ્યો ત્યારે આ બંને યુવક યુવતીના મૃતદેહ મળી આવ્યા છે. હાલ તો તપાસ ચાલી રહી છે કે તેમણે આપઘાત કર્યો છે કે પછી અન્ય કોઈ કારણસર તેઓ મૃત્યુ પામ્યા છે. હાલ તપાસ બાદ સામે આવશે. બાંધેલા હાથી સાથે અમાનુષી અત્યાચારનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં દેખાય છે કે હાથીનો એક પગ જાડી દોરીથી બાંધેલો છે અને મહાવત જેવો દેખાતો એક વ્યક્તિ લાકડીથી હાથીને બેરહેમીપૂર્વક માર મારી રહ્યો છે. સાથે અન્ય એક વ્યક્તિ પણ હાથી પાસે દેખાય છે. બાંધેલા હાથી સાથે અમાનુષી અત્યાચારનો વિડીયો સામે આવતા પ્રાણી પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો. ગજરાજ સાથે અમાનુષી અત્યાચારના આ વિડીયોને લઈ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. હવે વાત તોફાની તત્વોના ત્રાસની. અસામાજિક તત્વોના ત્રાસના વિરોધમાં રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલું સરધાર ગામ આજે બંધ રહ્યું છે. અસામાજિક તત્વોની દાદાગીરીને લઈને સરધાર ગામમાં બંધનું